યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું બદામ શેક. એના માટે મેં લીધું છે લીટર દૂધ લીધું છે, કોર્નફ્લોર લીધો છે, કેસર પલાળેલું છે દૂધમાં, બદામની છાલ કાઢીને બદામ આ રીતે લઈ લીધેલી છે, મિલ્ક પાવડર લીધો છે, મલાઈ લીધી છે, ઇલાયચી પાવડર, મોરસ. પેકેટ આવી રીતે આવે છે જો રેડીમેડ, એ તમારે લાવી દેવાનું. બદામને પીસી કાઢીશું આ રીતે. તેમાં મોરસ નાખી દઈશું આ રીતે. ઇલાયચી પાવડર નાખીશું. તેમાં જે આપણે કેસરવાળું દૂધ એ કર્યું હતું તે રેડ દઈશું આ રીતે. હવે આપણે આ બધું મિક્સ કરી દેવાનું છે. મલાઈ નાખી દઈશું આ રીતે આપણે એમાં. હવે આ બધું આપણે પીસી કાઢવાનું છે, મિક્સરમાં એક રસ કરી દેવાનું છે બધું. તેની એકદમ પેસ્ટ બનાવી દેવાની છે. રેડી થઈ ગઈ છે આપણી. આવી રીતે વાસણ લઈશું, તેમાં જે એક લીટર જે દૂધ છે તે રેડીશું આપણે એમાં. જો આ રીતે આપણે દૂધ એક તપેલીમાં લઈ લેવાનું બધું. હવે તેમાં આપણે જે મિલ્ક પાવડર લીધેલો તે નાખી દઈશું આ રીતે. તેને આ રીતે હલાવી કાઢીશું આપણે, જેનાથી દૂધનો ટેસ્ટ સારો અને બદામ શેક સારું ઘટ ને એવું બને છે એનાથી. જો આ રીતે મિક્સ કરી દેવાનું. હવે તેને આપણે ગેસ ઉપર મૂકી દઈશું આ રીતે. ગેસ ઉપર એક ઉભરો આવવા દઈશું, ત્યાં સુધી આપણે તેને ગરમ કરીશું. આવી રીતે ઉભરો આવી જાય પછી આપણે જે બદામની પેસ્ટ બનાવી છે તે નાખવાની અંદર. આ જે પેસ્ટ બનાવી છે આપણે તે અંદર નાખી દઈશું. હવે આ રીતે હલાવવાનું તેને. ગેસ આપણે મીડિયમ આંચ પર કરી દઈશું. હવે તેને પાંચ મિનિટ માટે આપણે ઉકાળી લઈશું. હવે દૂધ ઉકળી ગયું છે આપણું આ રીતે. હવે આપણે જે કોર્નફ્લોર લોટ લીધો હતો તે આ રીતે ઠંડા દૂધમાં તેને ઓગાળી કાઢવાનો. ઠંડુ દૂધ લેવાનું, જેથી કરીને તેમાં ગઠ્ઠા ના થઈ જાય. ઠંડા દૂધમાં જ ઓગાળવાનો પાવડરને આ રીતે. જો, હવે જે દૂધ આપણે ઉકળે છે તેમાં નાખી દઈશું. હવે તેને હલાવી કાઢીશું આ રીતે. એને પાંચથી દસ મિનિટ માટે ગેસ ઉપર આપણે આ રીતે હલાવી કાઢવાનું, જેથી કરીને નીચે ચોંટે નહીં. તે આપણે બનીને રેડી થઈ ગયું છે આ બદામ શેકનું. હવે ગેસ પરથી ઉતારી લઈશું તેને. હવે આ રીતે જે પાણી મૂકેલું છે ઠંડુ, તેમાં આ રીતે મૂકી દઈશું આપણે. મીડિયમ ટેમ્પરેચર પર કરી દઈશું એને. તેને આ રીતે હલાવી હલાવીને મલાઈ થવા નહીં દેવાની ઉપર. હવે આપણું મિશ્રણ આ રીતે તૈયાર થઈ ગયું છે ઠંડુ. હવે તેને ફ્રીજમાં મૂકી દઈશું આ રીતે. જો, જાડું એવું થઈ ગયું છે. હવે તેને ફ્રીજમાં મૂકી દઈશું આપણે બે કલાક માટે ઠંડુ થવા માટે. તો આપણો બદામ શેક રેડી થઈ ગયો છે આ રીતે ઘટ ફ્રીજમાં મૂક્યા પછી. જો, હવે તેને સર્વ કરીશું આપણે. રેડી થઈ ગયો છે બદામ શેક આપણો આ રીતે. થોડી બદામની કતરણ અને તૂટી ફૂટી નાખી છે મેં ઉપર. જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.